નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ ઉંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે મિત્રો, તેના વિશે આપણે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારા વિડીયોમાં નવા આવ્યા છો એ જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ચાલો મિત્રો, જાણી લઈએ ઉંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરીએ તો જીરું, જીરાનો ઊંચો ભાવ અને નીચો ભાવ ત્રણ હજાર છસો ચાલીસથી તે છ હજાર એકસો ને વીસ રૂપિયા. વરિયાળી આઠસો પચાસથી તે છ હજાર છસો ને એંસી રૂપિયા. ઈસબગુલ ત્રેવીસો એંશીથી તે સત્યાવીસો ને સાઠ રૂપિયા. રાયડો નવસો એંશીથી તે નવસો ને એંસી રૂપિયા સુધી. તલ પચીસો દસથી તે છવ્વીસો ને ત્રેવીસ રૂપિયા. સુવા બારસો સાઠથી તે પંદરસો ને નેવું રૂપિયા. અજમો એક હજારથી તે ત્રણ હજાર સાતસો ને એંસી રૂપિયા સુધી.
આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો આભાર. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.